પોશીનામાં મુખ્ય પ્રાથમિક શાળામાં ધ્વજવંદનનો કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તારીખ છવ્વીસ જાન્યુઆરીના સાબરકાંઠાના પોશીનામાં મુખ્ય પ્રાથમિક શાળામાં ધ્વજવંદનના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તેમજ પોશીના ગામની બાળા અંજલિબેન સુરેશભાઈ પ્રજાપતિના હાથે આન બાન શાન સાથે લહેરાયો તિરંગો. તેમજ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી દ્વારા દેશભક્તિ ગીત અને અલગ અલગ પાત્ર ભજવવામાં આવ્યા અને ત્યાર પછી ભારત દેશની ધરતી પર બલિદાન આપનારા વીર પુરુષોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમજ પોશીના ગામના વડીલો, વેપારી, દરેક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. શાળાના વિદ્યાર્થીઓ માટે ગામના દાતાઓ ઇનામ આપ્યું. ત્યાર પછી ખૂબ સરસ મજાના રંગીલા મેરા દેશ રંગીલા તેવું ત્રીજા ચોથાના વિદ્યાર્થીઓએ ખૂબ સરસ મજાનો અભિનય ગીત રજૂ કર્યું. પોશીના પ્રાથમિક શાળાના આચાર્યએ સરસ મજાના આવેલ મહેમાનનું સ્વાગત કર્યું. સુંદર મજાના કાર્યક્રમને સફળ બનાવ્યો. ગામના આવેલ મહેમાનો માટે ચા પાણીનું આયોજન રાખવામાં આવ્યું. દરેક ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.